ખનીજ ચોરી કરનાર ભૂમાફિયા ઉપર દરેડા પાડ્યા. અમદાવાદ જિલ્લાની અંદર આવતા ધોળકા તાલુકાના ભૂંભલી ગામના ચાલીસ જેટલા ડમ્ફરો અને ચાર હિટાચી મશીન ઝડપી પાડવામાં આવે. રોયલ્ટી ઇન્સ્પેક્ટર જાતે આવી ભૂમાફિયાઓ ઉપર ત્રાટક્યા. ડમ્પરો સીઝ કરી રૂપગઢ ખાતે લઈ જવાયા. ત્યારે રોયલ્ટી ઇન્સ્પેક્ટર બી એન પ્રજાપતિને પત્રકાર દ્વારા પૂછવામાં આવ્યું હતું, કોટ પોલીસ સ્ટેશન નહીં અને રૂપગઢ ગામમાં સીઝ કરવામાં આવશે. ત્યારે રોયલ્ટી ઇન્સ્પેક્ટર બી એન પ્રજાપતિ દ્વારા જણાવવામાં આવ્યું હતું, કોટ પોલીસ સ્ટેશનની અંદર ડમ્પરો સીઝ કરવાની જગ્યા નથી. ત્યારે મીડિયા દ્વારા સવાલ એ ઊભો થાય છે કે શું સરકાર દ્વારા રૂપગઢ ગામમાં ડમ્પરો સીઝ કરવાનું કોઈ નવું સેન્ટર બનાવવામાં આવ્યું હશે? કારણ કે કોટ પોલીસ સ્ટેશનમાં જગ્યા નથી તો ભૂંભલી ગામનો ધોળકા તાલુકો લાગે છે, તો ધોળકા પોલીસ સ્ટેશનમાં કેમ નહીં? ભૂંભલી ગામમાંથી જપ્ત કરેલ ડમ્ફરો અને હિટાચી જપ્ત કરેલ રૂપગઢ ખાતે રવાના કરવામાં આવ્યા હતા અને આગળની કાર્યવાહી રોયલ્ટી ઇન્સ્પેક્ટરના ઉપલા ચાર અધિકારીઓ કરશે. રિપોર્ટર મહેશ મકવાણા, અમદાવાદ.